હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ.
બાબા ચકરી રે ચકરી. ओम नमो शिवाय। अभी कोई कस्टमर आया नहीं है, पैसे जेब में भी खाली। बाबा चकरी रे चकरी रे, श्री हरे हरे। बाबा चकरी रे चकरी रे। कस्टमर अभी आया नहीं। बाबा चकरी चकरी, टोपी की कसम सबको लूटूंगा। बाबा चकरी रे चकरी रे चकरी, सब पीछे पीछे, हाँ हाँ पीछे। જો જાદુ છે કપડા ફાણી યાર. હા હા જાદુ છે, ઓટોમેટિક ફરો છો કે? હા તો બાબા શકરી રે શકરી રે શકરી.
થઈ જશે કે પેલા સક્રીવાળા બાબા આવી જશે, તે બધાના હાથ જોવે છે, કપાળ જોઈને કહી દો કે તારા આટલા વર્ષે ઠેકોણો પડશે. અને આ પેલો લખાનો છોકરો હજુ 18 વર્ષનો હવે થાય છે અને તો એનો ઠેકોણો પડી ગયો, મુહૂર્ત કઢાઈ દીધું છે કોક. અને ઓય 50 થયો પણ કોઈ એમ નહીં કહેતું કે તમને કાથીનો દોયડો કોઈ બંધવા તૈયાર નહીં કોઈ. હવે કરવાનું શું પણ ના હોય ને તો સક્રીવાળા બાબા પાસે જવું, હાથ જોવરાવ, કપાળ જોવરાવ, ના હોય તો બાલ જોવરાવ, પણ મારું ચોક ઠેકાણું પડે ને એવું કરાવરાવ. હા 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 હા, દેખો તો શું, બેઠા તો શું. હા જોવા ગઈ ને.
શકરી બાબા હો. ઘૂમ જા ઘૂમ જા, પીછે ઘૂમ પીછે ઘૂમ.
સક્રી બાબાની જય હો, જય હો સક્રી બાબાની જય હો.
હા હા સાથી સાથી ભાઈ સાથી. હા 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 હા, પગ અરે અરે આમ ફરો ફરો.
પગ ચોસી, પગ ચોસી. સક્રી બાબા,
હા એકદમ નેટ આવી છે, ફરો. હા શકરી બાબા શકરી બાબા.
સક્રી બાબા, સક્રી બાબાની જય હો, સક્રી બાબાની જય હો, જય હો સક્રી બાબા.
હા હા ઉભો રાખો. હા હા બોલો. હા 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 જય હો જય હો. હા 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 બાય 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 બાય. હા અરે લુસીન લઈ જઈ હું. હા બોલો, હું દુઃખ છે? હા સકરી બાબા ને ભોય નાખો એવા છો યાર કયો.
દુઃખ તો તમે જોઈ લો, મારા જિંદગીમાં દુઃખ જ છે કે.
હા હા ટોપી ઊંચી કરો. અલે હા શકરી બાબા શકરી બાબા યાર.
સક્રી બાબાની જય હો, જય હો.
હા બેહવા નહીં મેલ પડે હોય હોય જોય. હા ફરતું રહેશે અરે યાર.
ના પણ પગ પકડી રહ્યો તું મહારાજ તમારા.
હા હા કશો વાંધો નહીં. હા હા બચ્ચા બોલ, હું દુઃખ છે તારે? હા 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 થોડો તાપ તો લાગ્યો છે હો.
જોવા કે કપાળમાં દુઃખ જ છે કે તાપ નહીં.
હા
50 વર્ષ થયો હજુ કોઈ દોયડો બાંધવા તૈયાર થતું નહીં.
હા શકરી બાબાની શકરી બાબાની જય બોલે એક વખત.
સક્રી બાબાની જય હો, સક્રી બાબાની જય હો, સક્રી બાબાની જય હો.
શકરી બાબાની જય હો. હા હા શકરી બાબાની શકરી કોઈ ચકરી કોઈ યાર.
સક્રી બાબા કહું છું,
हाँ शकरी बाबा की जय। बच्चा अभी चिंता मत करियो।
ચાલા ઠેકાણો પડશે બાબા.
हाँ हाँ ડોશી સા તાર માટે ડોશી સા સા ચિંતા કરે તો ના.
સાને સક્રી બાબાની જય હો, સક્રી બાબાની જય હો.
શકરી બાબાની જય હો. શકરી બાબાને ઘુમરી કાઢતા જો. શકરી બાબા યક્ષી આર્યા. જય શકરી હા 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 હા, થોડો વાર લાગશે યાર, હજુ તો વાર લાગશે યાર, થોડા દાડા ખેતા છે યાર.
જય સખરી બાબા. ચાણા મેળ પડશે મારો? કેટલો ટાઈમ મહારાજ? એટલે 2-5 વાર.
હા, મેં 5 વાર તો એખોડામાંથી એસી એસી નાવડા થયા છે યાર.
પણ મારે 50 6 પછી 70 વર્ષ એટલે શું કરવાનું કયો?
ના ના, થોડા દાડામાં તમે આવી જશે. હાનો
એટલે 2 મહિનામાં ઠેકાણો પડી જાય.
થોડા જાપ કરજો.
જાપ કરું.
સક્રી બાબા કી જય હો.
સક્રી બાબા કી જય હો.
બસ હારી, તમે તો સવારથી ચાલુ કરજો, હોવા સુધી બોલ બોલ કરવાનું યાર.
એટલે 2 મહિનામાં ઠેકાણો પડી જશે.
મહિનો તો ગઈક થઈ ગયો યાર, તે દાડા કુને કહેવાય યાર.
હા ના, તમે કીધું એટલે મારું કોમ ફતે ના થઈ જાય મહારાજ.
ખૂબ બોલશો.
સક્રી બાબાની જય હો.
સક્રી બાબાની જય હો.
સક્રી બાબાની જય.
કશો વાંધો નહીં, હું કીધું સક્રી બાબા કી જય હો.
મહારાજ કો દક્ષિણા આલું?
દક્ષિણામાં તો દેવું જ પડશે કે યાર, બાબા એમને તો ના લે યાર.
પણ મહારાજ લાગતું નહીં કોઈ હોય ગુજામાં તો હેતરમાં હતો અને મને પેલા ભાઈએ કીધું કે સક્રી બાબો આયા છે.
હોવે કશું નહીં.
કશું નહીં, ખાલી ગુજવો છે.
હા હા, સક્રી બાબા કી જય હો.
એક કામ કરો કે આ મોબાઈલ પડ્યો છે આલુ જાણે, પણ મેં કેડ છે મારું.
હા હા ને હા હા, તો લાવો યાર. હા હા, સક્રી બાબા કી જય હો. સક્રી બાબા મને દેખાય છે યાર.
સક્રી બાબા દેખો એવું છે.
હા હા, કશો વાંધો નહીં બચ્ચા, તારું કલ્યાણ થઈ જશે, ચિંતા ના કરતો. હું કીધું?
હા, સક્રી બાબાની જય હો.
હા, સક્રી બાબાની જય હો. ચકરી ખવડાવી કે જાઓ.
સક્રી બાબાની જય હો.
સક્રી બાબા કી જય હો.
સક્રી બાબા કી જય હો.
હા, સક્રી બાબા જય હો. હા, મોબાઈલ સેવડો મોટો મળ્યો મને તો. આવો ધંધો મારા ચાલાક વળી 2 મહિના તો ફોને ભેગા થાય પૈસા નહીં જવા દે કોક આપતું કરતું. સક્રી બાબા કી જય હો. સક્રી બાબા કી જય હો.
હવાનો છોકરો જ્યો છે, હજી આવ્યો નહીં. મુહૂર્ત કઢાયું છે, પાવો જપતો નહીં. હવે તો જ્યો હું ખબર. તાર મુહૂર્ત કઢાયું છે ને આ રખાય ખરું મુહૂર્તનું? જો હા ના થાય તો અત્યારે મુહૂર્ત એ પાવ વિઘન જેવો આવી ના પૂછાના વિઘન આવી તો મેં મુહૂર્ત કઢાયું છે. હવે લાલ્યો ચો જ્યો? હવાનો હોગું ઉવાઈ ગયો તો ના મળ્યો. આ હોય પેલા હું કે રબારી વાળો ગયો, તે રબારી વાળા નહીં, પબ્લિક શું કે ડોહી બાજુ ડોશી વાળા હતું, તે ડોશી વાળા ગયો તો હોય નહીં. હવે ચો જ્યો છે લાલ્યો? આ તો અત્યારે પાછો વિઘન ને બીઘન જેટલું આવે છે તો પેલા મહારાજ જોઈ ગયો, મહારાજ કે મુહૂર્ત નહીં, તો મેં કીધું હા પગી પર ભાઈ મુહૂર્ત હાલો, મુહૂર્ત હાલો. તો આ લીધે હવે લાલ્યો પાહો માર તો ખોવાઈ ગયો છે. હવે ચોકન હોગવા જાઉં, ડોશી વાળા ડોહા વાળા બધા હું તો હોગીને બેઠો, પેલી કુંડી વાળા પેલું ખટારા વાળા બધા જઈ જઈને આવ્યો છે. તમને ખરો બપોર થઈ ગયો છે, હવે ચાના આવશે? હવાનો થાકી ગયો. અને ડોશીએ જઈશે તારા મારી મારી હોય રે તો હું ન થાય શું કરવાનું? રોટલો કરીને ખાઈએ પણ ખાય એવું એ નહીં હોય. હસી એકલો બટાકો પડે પણ શું કરે, તારું મારી દીધું છે. ડોશીએ જો શેતમ જઈશે તે આખું નો એંડા ઉતારા પેલી સાઈડ છે. ડોશી ડોશી એ બોલે એવી જ નહીં ભાઈ, હોભરતી તો હે નહીં, શું કરવા?
જય હો ચકરી બાબા કી જય હો, બકરી માની જય હો, બકરી માની જય હો, બકરી માની. આરું લોચા પડે, બકરી માં નહીં કોક બીજું કીધું તું મહારાજે તો. સકરી બા કી જય હો, હો યાદ આવી ગયું. સકરી બાબા કી જય હો, સકરી બાબા કી જય હો. હા હા હા, લખાન કરતો આવી ગયું છે હો. જો ને કેવા પાછો લાલ ફોડા પાકડો બંધીને બેઠા છે, છોકરો પરણાવું છે. અમન તો રીસે બાળા બનશી, ખબર છે કે આટલી ઉંમર થયા છે, વઢા રખડે છે, રખડવા દે છે, પણ લાય જવા તો દેવા, ઘરનો છે ચો વળી આપણે એવું રાખે. ઓ લખાભાઈ આયા ને
હા બેહો તને આયા હોય તો અમે તો ના પાડી બેહો.
એટલે આયા કોઈ કાઠું પડ્યું તમને?
ના ના કાઠું નહીં, તમે કે અમે આયા તો બેહો તને આયા હોય તો અમે ચો કાઢવાના હતા પાછા.
એમ તો કેવું તો બહુ સેવા પછી આવો બેહો લ્યો.
હા આવો બેહો, લો રામ રામ કરી.
આ રોમ રોમે હવે રહી રહીને તો રોમ રોમ કરે છે.
હવે રહી રહી નથી કરે કે પેલો હવાનો લાલ્યો ખોવાનો છે તે હું તો ડોશી વાળા ડોહા વાળા બધા જઈ જઈને આઈને બે એવું હોય.
તે પેલી ડેડોળી જતા ડેડોળી, હા રહી ના રોળ પેલી કોઈ ડેડોળી, આટલી ઉંમર થઈ તો ખબર નહીં હજુ.
ખબર ચોકન આઈ ભાઈ એટલે ચીકુ રે જ નહીં તાય.
ચીકુ નહીં, હા રોળ પેલી કોર છે ને આપડે પેલું હજનજી વાળા જોડી ડેડોળી,
ઓહો એ જ્યો તો પણ નતું કોઈ હરખાય.
એને તું તે તો ચોસા હવારોનો.
શી ખબર, હું તો ડોશી વાળા ડોહા વાળા કુંડી વાળા ખટારા વાળા બધા ફરીને આવ્યો ક્ષેત્રમાં.
એ બરોબર તમારી યાર ઠેકોણો જ નહીં ને ભાઈ, એક ને એક છોકરો સાથે છૂટો મેલ દીધો છે, રખડ જ કે આમ હો રાખવી પડે, થોડો સમજાઈએ. અને મુહૂર્ત કટાવ્યું છે ઘરમાં પૂરી રાત છે.
અલે ઘરમાં પણ પૂરી ચોર આગળ છે એક ઓયરી આવરી મોટરની, તે મોટરની ઓયરી બી ચો પૂરો તાપનો બાપરા.
એટલે પણ ગમો ઘર નહીં, ગમો ગુડો કે મુહૂર્ત કટાવ્યું છે, ગમો રો વગડ કા પડી રહ્યો છો.
અલ્યા ગોમમાં જઈએ તો ચા વાળા લોહી પીજોય પીવા આવી તમારા જેવા પા, એટલે તમે ને એટલે બીજા આવી ને એવું.
હવે એ અમોને જ કહેવાય છે, અમે તમે કાંઠા પથરા જેવા છો, કોઈ ચા પાવો પડે ને એટલા દેખું તોય પડી રહ્યા છો તાણે.
મુહૂર્ત કઢાય કાઠું જ કરવું પડે ભાઈ. અત્યારે રકે બી ભાઈ વિવામ ભાઈ બધા નહીં પાય ને ડબલ વખત કુમ પાય.
એ તો કોઈ ખર્ચો કરવા બેઠા પછી હેઠવાનું ના હોય ને છોકરો જોજો તાણે,
આ લાલ હોકવું પણ નહીં જરતું હવાનો, આ બફોર ચરી ગયા છીએ ઓમન ઓમ.
એ તડકા તડકા પડશે ને તો પછી કાળા ભટ્ટા જેવો થઈ જશે.
શું કરીશું તાન, લાવીશું ઘઉંનો પાવડર બાવડર ચૂપ શું કરી જરતો હોય નહીં ત્યાં શું કરે.
એ તો પછી એ જ કર, એ તમે ખોળ
મોગો તા કોક બે જણા આવે ને તો જીએ, હું એ થાક્યો.
તે લ્યો હડો આ રીતે ના પગ ઉપર પગ ચડાવીને બેઠા છો, ચોક હેડો ખોળવા.
લે તે ચોકન જશી તે
એ તો ગમે ત્યાં જઈએ, આ ઇન્ડોમ ફરીએ ના હોય તો આ વરિયાળી છો પેલી કોર બધા જોઈએ
લે તા હોય જશી તા ને કે આ શેઠા તો હોય તો નહીં જાય
એવું છે ભાઈ.
ના હોય તો કોઠી હોય.
આ વથેના વળી ગમો ઓટો મારી હેડો ને.
લે જો બરાબર બરફ ખાતો હોય ચોક.
હલો આ ચોય દેખાતો નહીં.
સહી બાજુ લાલે મને નહીં દેખ.
ચકરી બાબાની જય હો, ચકરી બાબાની જય હો.
અરે ચકરી બાબા નહીં, લાલને ટોકો પાયો કો.
લાલ્યો તો ચોય દેખાતો નહીં.
તાન તમે એમને શું ચકરી ચકરી કરે છો?
આપણા ગામમાં પેલા મહારાજ નહીં આવતા, પેલા વચ વચ્ચે આવે છે ને આપણે પેલી ઓહો એમ આયા છે નહીં.
ઓ પેલા 5 વર્ષે આવી રે ને તે તો આયા છે બાપરા.
ઓનો હાથ તમને ખબર છે, ખાલી બોલે ને, ખાલી ઓમ કરે એટલે માથાના બાલ આમ આમ ધોળા થઈ જાય ને તો બાલ કાળા કઈ નાખે.
હા ના હોય એવી બધી.
એટલી તો શક્તિ છે ઓનમાં. હું જેવા તેવા સમજો છો. ચકરી બાબાની જય હો, ચકરી બાબાની જય હો. લાલા બાબા હે.
અલ્યા લાલ્યો આયો, લાલ્યો
ને આ શું છે લેવાની?
હું લાયો?
महेंद्र बाहुबली यानी कि मैं
હું સા મહેન્દ્ર બાહુબલી ત્યાંથી આવ્યો પાછો નવો?
कटप्पा मामा गद्दार।
અલ્યા મોમો નહીં, તારો કાકો થઉં છું.
અલ્યા કાકો છે તારો, જો ટોપી વાળો પેલો ચા પીવા આવતો ને રહ્યો.
આ નહીં દેખાતી ટોપી?
कटप्पा मामा है ये टकला।
અલે કટપ્પા નહીં લે બાલ હી.
આ બાલ છે, આ બાલ છે માં છામ નહીં ટોલ્યો. આ દેખાય છે?
અને ચો જ્યો તો હતા ઘરે?
तुम कौन हो? भल्लाल देव
અલ્યા આ કોક કયો કે આ તો શું કે કે કરે, પણ મુહૂર્ત નજીક આવ્યું ને આવું કરે.
गद्दार अमरेंद्र बाहुबली
ફાળી, અલે આટલું જ છે, ફાળી નાખે.
અલ્યા તાર કાકો હોય
કાકો છે, ફાળી નાખે. લુગડો લાવવા પૈસા નહીં અત્યારે.
વર્ગ્યું જ નહીં કોઈ.
भल्लाल देव
અલ્યા જુઓ કે કોલર પકડે, મારા કોલર પકડે.
મેં દે ભાઈ, તારો બાપ છે ને પહેણાવવાનો છે તને.
હું નહીં પૈના પછી આવું કરે તું.
એક કામ કરો, પેલા સક્રી બાબા ખરા કે આપણે ઈવન પાસે લઈ જઈએ.
ઓહો
મને કોક લાગે છે કોક લોચા છે, ઓછો ને ઓછો કાબરી થઈ જઈશ.
એટલે આજે વર્ગ્યું જ નહીં, આ તો મુહૂર્ત કટાયેલું હતું પાવ.
कटप्पा मामा
પકડા ને મુએ તો હળી જાવ, મોહળી નાખશે ચોક. એક તો હજુ આટલા વારે ઠેકોણો પડ્યો નહીં ને.
પકડજો હો, વર્ગ્યું જ લાગે. મારો ખભો દબાવે,
વળગાળ જ છે. આ જોન વછો ને વછો કરી છે.
ખભો એટલે પકડો કે લે
भल्लाल देव
ઘેર નહીં જાવ, ડાયરેક્ટ સકરી બાબા પાસે.
એવું કરવું હે?
હવ સકરી બાબાની જય હો.
અરે ભાઈ ધોતી પર આવે છે.
હું સકરી બાબા નામ લ્યો ને એટલે થોડો આમ શરીર વશ થઈ જાય પાછું.
હા હા તે કે હેડો બકરી માની જય હો.
સકરી બાબાની જય હો. સકરી માં નહીં, સકરી બાબા કી જય હો.
તા સકરી બાબા, હું બકરી બાબા સમજ્યો.
બકરી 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 ના કરતા.
હા લે હેડો જોજો.
સકરી બાબાની જય હો. આ જો જો હેડો ને મહારાજ નું નામ એવું છે ને
कटप्पा
હા
જબરજસ્ત. સકરી બાબાની જય હો.
બકરી માં બાકી જય હો.
બકરી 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 ના કરતા ને કયો ફૂંકશી ને તો મૂછો સુધી તું ગરી જાય રાખજો.
મને ત્યાં ઓછું આવડે એવું.
આયા ને સકરી બાબા કી જય હો,
શકરી
ઓહો આયા.
સકરી બાબા કી જય હો,
બાબા કી જય હો, શકરી બાબા की,
જય હો
સકરી બાબા કી જય હો,
हाँ શકરી में हो, શકરી
જય હો. અલે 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 જય હો જય હો.
સકરી બાબા કી જય હો.
અરે પગ ઠીક નહીં.
શકરી બાબા की जय हो।
આ નહીં જશે, પેલા પકડો કે તમે.
અરે
શકરી બાબા, हाँ हाँ बच्चा क्या हुआ?
कटप्पा
આ બહુ કહેવાય,
હા હા, દેખાડો.
શકુની.
શકરી બાબા કી જય હો, શકરી બાબા કી જય હો.
જય હો.
જય હો.
સક્રી બાની જય હો.
આપડા બોલો છો કે કમ્પ્લેટ?
આપણે ઘૂઘરા જેવું
હોવા પાછા એક દાડો વચમાં ગાળ્યો કે તો ત્રણ દાડા પાહુ બોલવું પડશે.
એક એક
આવું કીધું.
5 મિનિટ ના ટાળું હું વાત.
ચાલુ રાખો તમે તાર. શું થયું છે બોલો?
સક્રી બાબા કી જય હો.
આ મુહૂર્ત કઢાયું જરતો નતો ને અમને જર્યો હોય
હા હા હા, થોડો લોબો શેળો કરવા દે, નાખવી પડશે ઉંગળી. હા, શકરી બાબા કી જય હો,
તો પેલું
સક્રી બાબા,
શકરી બાબા કી.
સક્રી બાબા કી જય હો.
બકરી માકી.
અરે અરે ચમ બકરી કે છે યાર?
બકરી નહીં, સક્રી બાબા કી જય હો.
વાને ઝાપટ મારવી પડશે.
સકરી બાપા ને.
હા, એના નહીં
વાના વળગ્યું છે,
ના ના, વાય વાય ગયું ભાઈ, મુહૂર્ત કઢાયેલું
વાના.
મુહૂર્ત કઢાયું છે.
લાલ લ્યો.
15 તારીખ આવી હતી કે?
15 15.
ઓવો ઓવો.
હા, એનો મુહૂર્ત થયો સારો.
ઓવો.
બચ્ચા હે,
છોકરો છો આનો.
છોકરો.
છોકરો નહીં, અંદર બચ્ચા હુઆ હે, બાહુબલી લગ રહા હે.
એવું છે?
વાહ જો
हाँ,
હા
જોજો.
अमरेंद्र बाहुबली यानी कि मैं
હા, વળગાડ વળજો છે ભારે એમ કોઈ છે.
હે
ઓવા ભમન ને બાજુ જીવે છે.
શકરી માં કી
मामा,
એનો કાકો થન મોમો કે છે.
એવું છે.
સક્રી બાબા કોક કરો.
શકરી બાબા કી જય બોલ.
સક્રી બાબા કી જય બોલ.
સકરી બાની.
સક્રી માં નહીં, સક્રી બાબા.
હું એ ભૂલી ગયો પાવ.
કશો વાંધો નહીં, શકરી બાકી જય બોલ.
સકરી બાકી.
હા, પણ આ નહીં બોલતો કે હા તો ધર કરો હવે પેસન પઠમે યાર.
જય.
બોલ બોલ, એક વાત બોલી નાખ. સક્રી બાબા કી જય હો બોલી નાખ, કાઠો થઈને.
मैं बाहुबली हूँ, नहीं बोलूंगा।
હા, ચિયો જનાવર છે યાર?
મને નહીં ખબર.
હા, તમે જ કીધું કે મેં છોકરું છે એ.
એ હા, એ રી બોલો છે યાર. કશો વાંધો નહીં, થોડો થોડો લાંબો કરો.
થોડો બાબો કરો.
જે બાજુ આમ લઈ જાઓ,
શકરી બાબા કી જય બોલતા રહો. હા હા, એટલે ટૂંપો દે શકું.
સક્રી બાબા કી જય હો.
ફોન ફોળું કરો.
લઈ જા ને ઓમ
હોવે
સક્રી બાબા કી જય હો.
એના પેટમાં છે કે નેચો
ઉપર રાખું કે નીચે?
મેં શું કરો થોડું આમ.
એ હું લઈ લઉં હો.
હા, લે જાઓ.
સક્રી બાબા કી જય હો. સક્રી બાબા કી જય હો. સક્રી બાબા કી જય હો.
પકડી હો,
પકડ્યું.
પકડ્યો.
પકડી છે.
સક્રી બાબા કી જય હો.
હા, ઊંચું કે
ઓહો,
હું જો
આ તો શકરી બાબા કોઈ જેવો તેવો નહીં યાર.
હું એમનેમ પગે પડું છું.
નાચી વાત.
ભલો ભલો જંગલમાં ઝાડ ઉગાડી નાખ્યો તો યાર.
હા, થઈ ગયો, થઈ ગયું, થઈ ગયું.
ખાઈ ગયું કે? શોખ ફરવા જતો કે કેટલા જતો?
ओ बाबा, આ બાજુ જો તો ભાઈબંધ અંગાથી.
આ નાવા જે લાઈ નેરી નેરી નાવા જે હોય બા
હા, ઈથી બચ્ચું વળગ્યું તારી બાહુબલી નું.
આ મેડીમ પડે છે, મેડીમો નાવા પડેલા છે. અમાર પેલું તળાવ ખરું કે ઈ મો
હોવા
ના ના યાર, મજા તા.
ગોમની નદી ખર
નેરમાં જતા.
નેરમાં.
ઓહો,
હા, ઈથી તળાઈને આયેલું નોનામાં પેઠી ગયું યાર. હા, શેડા બોધ્યું છે યાર.
કશો વાંધો નહીં,
હરખું બનજો પાવ છૂટો નહીં.
951 રૂપિયો છે યાર વાનો.
ચલો,
900.
આલી દો ખખાડ્યા વગર આલો.
અરે શકરી બાબા બોલો, શકરી બાબા કી જય હો.
સકરી બાબા કી,
સક્રી બાબા કી જય હો.
ના બોલ્યો?
જય હો.
હા, ના બોલ્યો.
બોલ્યો,
બોલા.
હોવા ત્રણ દોણા. શું કીધું?
દોના જ નહીં પાકે હાલ તો, વાઢવાના પડે.
અરે ઘઉં નહીં પાછા હું વાટીને મેકલા જે વાત છું હમણાં. શું કીધું?
આવ તો વાંધો નહીં.
હા, હોત થઈ ગયો કે ભાઈ તમે પખન છે હરામ હેડો તાણ.
હવ
હા, ઉભો થઈ જા હેડ.
અને ચકરી મારતા તો મારી થોડી.
સકરી બાબા કી,
જય હો
હા, શકરી બાબા કી,
સકરી બાબા કી.
સક્રી બાબા કી જય હો.
શકરી બાબા કી
એ સકરી બાકા કે જય હો.
જય હો. હા, શકરી બાબા કી જય હો.
મોને બનાયા છે મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરે કે છે કે વટ જવા તો તું શેરમાની વાઘેરનું વેણ છે બાવળિયા.